દાહોદમાં વ્યાજખોરોના ત્રાસથી એક યુવકે આત્મહત્યાનો કર્યો પ્રયાસ. વાત છે દાહોદની. દાહોદમાં એક ઘટના સામે આવી રહી છે, જ્યાં વ્યાજખોરોના ત્રાસથી એક યુવક દ્વારા આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત સરકાર વારંવાર લોકોને કહી રહી છે કે જો આપ વ્યાજખોરીના શિકાર બન્યા હો તો આપ નજીકના પોલીસ સ્ટેશને પહોંચો અને ત્યાં જઈને યુવક જે વ્યક્તિ જે છે તેઓ વિરુદ્ધ ફરિયાદ લખાવો, અમે તમારી સાથે છે. વાત છે દાહોદની. વિજય ભુરિયા નામના એક યુવક દ્વારા થોડા વર્ષો પહેલા વિમલ સાસી નામના એક યુવક પાસેથી ત્રણ લાખ રૂપિયા દસ ટકાના ઊંચા દરે, એટલે કે દસ ટકાના વ્યાજે લીધા હતા. તે રકમના વિજય ભુરિયાએ રૂપિયા પણ ચૂકવી દીધા, પરંતુ વિમલ સાસીને રૂપિયાનો મોહ એટલો લાગ્યો કે તે વ્યાજનું વ્યાજ જે છે તે ચડાવતો ગયો અને વિજયને વારંવાર રૂપિયા માટે ટોર્ચર કરતો ગયો. ત્યારે વિજય ભુરિયાએ છેલ્લે એક રસ્તો અપનાવ્યો, તે હતો આત્મહત્યાનો રસ્તો. અને તેઓ તે દ્વારા આત્મહત્યાનો પ્રયાસ કરતા ઘરના લોકોને જાણ થતાં તેઓના નજીકના ઝાયડસના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો અને ત્યારબાદ સમગ્ર મામલો જે છે તે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો અને ત્યારબાદ પોલીસ પણ એક્શનમાં આવી અને વિમલ સાંસી વિરુદ્ધ ફરિયાદ નોંધીને આગળની કાયદેસરની જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો આપ પણ વ્યાજખોરીના શિકાર બનતા હોય તો ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ કહી રહ્યા છે કે જો આપ સાચા હોવ તો આપ નજીકના પોલીસ સ્ટેશને પહોંચો અને વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવો. અમે પણ આપને ટીડબ્લ્યુડીના માધ્યમથી અપીલ કરી રહ્યા છે કે જો આવી કોઈ ઘટના આપ સાથે બની હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો.